ચોટીલા વિસ્તારમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ત્રણેય પોલીસ સ્ટેશનની આશરે 6937 નંગ વિદેશી દારૂની બોટલો, જેની કિંમત રૂપિયા 29,72,887 થાય છે. આ રકમના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ચોટીલા વિસ્તારમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ત્રણેય પોલીસ સ્ટેશનની આશરે 6937 વિદેશી દારૂની બોટલો, જેની અંદાજિત કિંમત રૂપિયા 29,72,887ની રકમના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ચોટીલા નાની મોલડી તેમજ થાનગઢ પોલીસ સ્ટેશન ખાતે ઝડપાયેલો હતો આ વિદેશી દારૂ. થાનગઢ તરફ જતા ઝરિયા મહાદેવ મંદિર જતા વીડ વિસ્તારમાં પોલીસે વિદેશી દારૂની બોટલો પર બુલડોઝર ફેરવ્યું. પ્રાંત અધિકારી કલ્પેશ શર્મા, ડીવાયએસપી વિશાલ રબારી, નશાબંધી અધિકારી, ચોટીલા મામલતદાર તેમજ નાની મોલડી અને થાનગઢ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિત પોલીસની ટીમની હાજરીમાં વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. વિક્રમસિંહ જાડેજા, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.